Abdasa તાલુકાના કોઠારા ગામમાં વિશ્વ હિન્દુ પરિષદ અને સેવા વિભાગ દ્વારા મકર સંક્રાંતિના દિવસે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહા ખાતે ખોડિયારમાં મંદિર રતનગીરી બાપુના સાનિધ્યમાં તેમજ ભવાની પર અજય ગિરિબાપુના સાનિધ્યમાં વાડી વિસ્તારમાં રહેતા લોકોને ઠંડીથી બચવા માટે ગરમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેની સાથે જ બાળકોને તલ સાંકડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કાર્યક્રમમાં ચેતન રાવલ, માતાના મઢના જિલ્લા મંત્રી પ્રદીપ ડાયાણી, ધર્મપ્રસાર જિલ્લાના સંયોજક જગદીશસિંહ સોલંકી, કુલવંત રાજપૂત, કવિ પંખી મગન ચોપડા, સંદીપ મોરસિયા, સેવા વિભાગના મહેન્દ્રસિંહ ભાનુશાલી તથા કાળુગીરી અને મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જગદીશસિંહ સોલંકી અને કુલવંતસિંહ રાજપૂતે સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી હતી.
આજે માતાના મઢ ધર્મ પ્રસાર તથા સેવા વિભાગ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ ધાબળા વિતરણ તથા તલસાંકડી જરૂરિયાતમંદ પરિવારોને આપણે સુખપર રોહા રતનગીરી બાપુના આશ્રમમાં તેમજ આજે અજયગીરી મહારાજના આશ્રમ ભવાનીપર ખાતે ધાબળા વિતરણ જરૂરિયાતમંદ પરિવારોને તેમજ તલસાંકડીનું વિતરણ કરવામાં આવેલ છે સેવા વિભાગ દ્વારા અને ધર્મ પ્રસાર વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ, જેમાં આપણે પ્રાંતના સેવા વિભાગના ચેતનભાઈ રાવલ, ડૉક્ટર કૃષ્ણકાંત પંડ્યા કચ્છ વિભાગ, પછી પ્રખંડના આપણા વિથોણ પ્રખંડના પ્રમુખ હાજર રહ્યા, આપણે પ્રદીપભાઈ કચ્છ જિલ્લા આપણે આના મંત્રી, માતાના મઢ જિલ્લાના મંત્રી વગેરે, મહેન્દ્રસિંહ, પછી ભાનુશાલીભાઈ, કુલવંતભાઈ વગેરે હાજરી આપી અને સંતોના આશીર્વાદ મેળવ્યા.
વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ ધર્મ પ્રચાર પ્રસાર અને સેવા વિભાગ દ્વારા આજ રોજ તારીખ ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે આજે જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું. પ્રથમ રોહા આપણે મહંત શ્રી રતનગીરી મહંતના આશ્રમમાં ત્યાં જરૂરતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા. તેમને ત્યાં ઉપસ્થિત રહ્યા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, વિભાગ ઉપાધ્યક્ષ. અને બીજું સ્થળ એટલે આપણું ગિરનારી આશ્રમ, અજયગીરીજી, મહંત શ્રી અજયગીરીજી, આપણે ભવાની પર મધ્યે આવેલું છે આશ્રમ, રોડ ઉપર, મોથાળા ભવાની પર રોડ. તેનામાં જરૂરતમંદોને તલસાંકડી અને ધાબળા વિતરણ કરવામાં આવ્યું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. ને સાથે આપણા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. જય શ્રી રામ.